Surat કલેક્ટરાલયે પહોંચેલા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત કલેક્ટરાલયે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પહોંચ્યું હતું અને કલેક્ટર થકી ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રીને આવેદનપત્ર આપી તેઓની વિવિધ પડતર માંગણીઓના નિવારણની સાથે સુપ્રીમ કોર્ટના ચુકાદામાં થયેલા સૂચન તથા ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને અમલ કરવા અને આંગણવાડી વર્કર, હેલ્પર તથા વર્ગ 3 અને વર્ગ 4ના નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ સીમાબેન શ્રીમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રવક્તા છું અને મારી સાથે અમારી આખી ટીમ ઉભેલી છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીઓ બધા ઉપસ્થિત છે. એના અમે આજે ઊભા થયા છે એના માટે કે હાઈકોર્ટે અમને ચુકાદા આપ્યું છે 16 તારીખથી કે તમે આ ત્રીજા વર્ગ અને ચોથા વર્ગમાં લેવામાં આવશે, પણ સરકારશ્રીએ કંઈ જાહેર કરી નહીં રહ્યું. એના માટે અમારી મોટી સંખ્યામાં આજે બહેનો આવેલી છે.
સુરત કલેક્ટર થકી ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રીને આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના સભ્યો પણ પહોંચ્યા હતા. Bureau report, G 24 news.